આખા ભારતમાં સૌથી લાંબો દરિયા કિનારો અને દરિયા જેટલી ચા પીનારો એ આ ગુજરાતી. બોલી અહીંયાની કેવી, મેહોણી, સુરતી, પારસી, કચ્છી, કાઠિયાવાડી. આ જનતા દિલ ખોલીને જીવવા વાળી અને નાસ્તાની ડીશ તો કે ગાંઠિયાવાડી. અને ગાંઠિયાની એ રીતે જાળવે છે ગરિમા, સંભારો ખાય ડબલ અને મરચા ફ્રીમાં. ગરબા ફરવામાં નથી પડતા ધીમા, શાકભાજી સાથે જોઈએ કોથમરી ફ્રીમાં. ડાકોરના ઠાકોર અને સૌરાષ્ટ્રના મેળા, પાટણના પટોળા અને રાજકોટના પેડા. એ વાંસળીના સૂર તો કે માધવપુર, હનુમાનજી બિરાજે સાળંગપુર. જોવો હોય જો તમારે ક્લીનેસ્ટ બીચ તો આવો બીચ શિવરાજપુર. જુનાગઢે ઉપરકોટ, અમદાવાદે કાંકરિયા, અભિભૂત થયા જે રાણકી વાવ ફર્યા. અહીંયા ગામે ગામે ઇતિહાસ મળ્યા જ્યારે ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્ર ફર્યા. અહીં ડાંગ, પંચમહાલ, સાપુતારા અમારા, જ્યાંથી નીકળે છે કુદરતી દ્રશ્યો તમારા. એ સિંગ ભરૂચની, દાબેલી ભુજની, ડેરી અમારી અમૂલ દૂધની, બટેટા અમારા બનાસકાંઠા, સાબર ડેરી સાબરકાંઠા, મીઠાપુરનું મીઠું જ્યાં કંપની ટાટા, જોઈએ છાશ ખાટી અને ઢોકળા ખાટા. આ ધરતી સોમનાથ અને દ્વારકાધીશની તો અમને બોલો શું વ્યાધિ છે. નરેશ કનોડિયા અમને પર્સનલી પૂછે છે કે કોની માએ 1.25 સેર સૂંઠ ખાધી છે. આટલું જ્યાં બોલું ત્યાં ગજગજ ફૂલે મારી છાતી કે આ મારું ગુજરાત અને હું ગુજરાતી. બોલો જય જય ગરવી ગુજરાત.